હવે એક જ મિલકત પર વારંવાર મંજૂર નહીં થાય લોન. રેરાએ લોન મુદ્દે બેંક્સ, બિલ્ડર્સ માટે કર્યો મહત્વનો નિર્ણય. લોન આપતા પહેલા અગાઉની લોનની ચકાસણી જરૂરી. વેચાણ દસ્તાવેજ, મોર્ગેજની સ્થિતિ ચકાસવી ફરજિયાત. એક જ મિલકત પર ઘણી બેંક લોન લઈ છેતરપિંડી કરતી હોય છે.
જ્યારે બેંક પ્રોજેક્ટ લોન આપે ત્યારે જે એલઓટી કે જે હોમ બાયરે કોઈ બી ઘર કે દુકાન કે પ્લોટ જે બી ખરીદ્યું હોય અને એનું બાનાખત અથવા સેલ did થઈ ગયું હોય, તો બેંક એ યુનિટને કન્સિડર ના કરે પ્રોજેક્ટ લોન આપતા ટાઈમે. એ યુનિટને બાકાત રાખી અને બીજા યુનિટ જે બચ્યા છે એ યુનિટને કન્સિડર કરી અને એના ઉપર પ્રોજેક્ટ લોન કે એ લોન આપે. બીજો મુદ્દો એવો છે કે જ્યારે બી કોઈ પ્રમોટર કે બિલ્ડર કે જે લોન લે છે બેંકમાં, ત્યારે એની બોજાની એન્ટ્રી પડે છે રેવન્યુ રેકોર્ડ્સમાં. તો અમે આ ઓર્ડર દ્વારા એવું બેંકોને ડાયરેક્ટ કર્યું છે કે તમે જે બોજાની એન્ટ્રી છે એ ટાઈમસર કરાવી દે, તો જે પ્રોસ્પેક્ટિવ હોમ બાયર્સ, મતલબ જેને ઘર લેવા જઈ રહ્યા છે, તો એમને ખબર પડે કે આ બેંક આ પ્રોજેક્ટ ઉપર કોઈ બી બેંકનો કે બોજો છે કે નહીં એના માટે. ત્રીજો મુદ્દો એવો છે કે કોઈ બી બેંક, કોઈ બી પ્રમોટર એવા હોય છે કે એક જગ્યાએ લોન લીધેલી છે એમને, પણ એમને બીજી જરૂરિયાત લાગી લોન લેવા માટેની, તો બીજી જગ્યાએ જ્યારે લોન લેવા જાય તો એ બેંક ધ્યાન રાખે કે પહેલી લોન આપી તો બીજી લોનની શું રિક્વાયરમેન્ટ હતી, એની લિમિટ રહે છે કે નહીં, લોન લેવા માટેની રિક્વાયરમેન્ટ છે કે નહીં, એ બધું ધ્યાન રાખીને પછી જ લોન એને આપે. ચોથો પોઈન્ટ એવો હતો કે જે રેરા કલેક્શન એટલે સો ટકા અકાઉન્ટ છે, જેમાં પ્રમોટરે જે અલોટીના પૈસા જે આવે છે હોમ બાયરના, જે રેરા અકાઉન્ટમાં ડિપોઝિટ કરવાના હોય છે, અને જે સેવન્ટી પર્સન્ટ અકાઉન્ટ છે કે જે ખર્ચા થયા બાદ જ એ ઉપાડી શકે છે, એ બે અકાઉન્ટ ઉપર બેંક કોઈ બોજો નહીં રાખી શકે.